વલસાડમાં ડીઆરઆઈની મોટી કાર્યવાહી બાદ હવે જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ છે. વલસાડ જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કુંડી ફાટક નજીક એક કારખાનામાં દરોડો પાડ્યો અને કારખાનામાંથી શંકાસ્પદ કેમિકલ જપ્ત કરવામાં આવ્યું. કેટલોક શંકાસ્પદ પાવડરનો જથ્થો પણ પોલીસને હાથ લાગ્યો છે. આ શંકાસ્પદ પાવડર ડ્રગ્સ હોવાની આશંકા સેવાઈ રહી છે. પોલીસના દરોડા સમયે કોઈ હાજર મળી આવ્યા ન હતા. હાલ તો પોલીસે શંકાસ્પદ પાવડરનો જથ્થો અને કેમિકલનો જથ્થો કબજે કરીને તપાસ શરૂ કરી, તો કારખાના સંચાલકોની પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આવનારા સમયમાં આ અંગે ચોંકાવનારા ખુલાસાઓ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. અન્ય સમાચારો ઉપર નજર કરીએ. ડ્રગ્સ અને કેમિકલના જથ્થા મુદ્દે ડીઆરઆઈએ વલસાડમાં વધુ એક દરોડો પાડ્યો અને મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ડીઆરઆઈને માહિતી મળી કે કલવાડા નજીક આવેલા વાડીમાં ખાનગી માલિકીના કોલ્ડ સ્ટોરેજમાં દરોડો પાડવામાં આવ્યો. ડીઆરઆઈની ટીમે કોલ્ડ સ્ટોરેજને સીલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ડીઆરઆઈને આશંકા છે કે બે દિવસ પૂર્વે ઝડપી લીધેલા પ્રતિબંધિત કેમિકલના જથ્થા પૈકીનો કેટલોક જથ્થો આ કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરવામાં આવ્યો. વાડી માલિકના મિત્ર તરફથી આ કોલ્ડ સ્ટોરેજનો ઉપયોગ કરાતો હોવાની પણ ડીઆરઆઈને માહિતી મળી. આવનારા દિવસોમાં દેશવ્યાપી મોટા ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ થાય તેવી સૂત્રો આશંકા વ્યક્ત કરી રહ્યા છે.
A B P Asmita, ગુજરાતની અસ્મિતા.